સ્વામિનારાયણ નામની કંઠી એ મંગળસૂત્ર સમજીને પહેરવી, એટલે કે આશરો તો એક પૂર્ણ પુરુષોત્તમ નારાયણનો જ રાખવો. પૂજ્ય જનમંગલ સ્વામીનું અદ્ભુત પ્રવચન.
હું નડિયાદ હતો ને તો એક ભાઈ વૈષ્ણવ હતા. વૈષ્ણવ એટલે ખબર ને, જય ગોપાલને માને કૃષ્ણને. એ બેંકમાં મેનેજર હતા અને સ્કૂટર લઈને આવ્યા મંદિરે દર્શન કરવા સાડા અગિયાર વાગે સવારે બપોરે. સીધા જ હજી દર્શન કર્યા પહેલા મને શું કહે ખબર, કૃષ્ણ ભગવાને સાડી ઉપર કેમ બેહાર્યા છે? કૃષ્ણ ભગવાન તો મુખ્ય ભગવાન છે ને, વચ્ચે રાખવા જોઈએ ને, વચ્ચેના ખંડમાં. તમે તો બાજુ બેહાર્યા, વચ્ચે તો બીજા રાખ્યા છે. મેં કીધું હું થાળ ધરાવું છું, તમારે સમજવું હોય ઘડીક બેહો, નકર શાંતિથી આવજો. પછી ભાઈ બેઠા ઘડીક. મેં કીધું હું છે, ક્યાંથી આવો છો? એ કે હવેલી, અમારે તો સંપ્રદાય હવેલીનો છે, અમે વૈષ્ણવ છે. મેં તમારી હવે, અને આ બોર્ડ વાંચીને આવ્યા છો મંદિરનું કે એમને આવી ગયા? કીધું બોર્ડ તો વાંચ્યું. મેં શું બોર્ડ લખ્યું છે? કે સ્વામિનારાયણનું મંદિર. તમારી હવેલીમાં સ્વામિનારાયણ સાડી ઉપર છે? કે હવેલીમાં ક્યાંથી હોય? તો મેં સ્વામિનારાયણમાં કૃષ્ણ ક્યાંથી હોય? આ તો દીવા જેવી વાત છે. તમે અમારું પોકેટ કેલેન્ડર રાખતા નથી. અને અહીંયા તો ભગવાન સ્વામિનારાયણ કેટલા ઉદાર મનના છે કે કૃષ્ણને બાજુ બેહાર્યા, એને થાળ પણ ધરાવી છે. પડદા બંધ કરીને કઈ રોટલો છાશ નથી ધરાવતા, સ્વામિનારાયણ થાળ હોય ને એવો ને એવો થાળ કૃષ્ણને ધરાવી છે. એની જય બોલી છે, એની આરતીઓ સ્વામિનારાયણના સાધુ આરતીઓ કરે છે. આ તો બધા ભગવાનને સ્વામિનારાયણ ભગવાનને માન્ય રાખ્યા, પણ ઈષ્ટદેવ તો અમારા સહજાનંદ સ્વામી છે. તમારી પત્ની હોય ને, રોટલી હરખી ન વણે, જાડી હોય, વાંકી ચૂકી, તમે ચલાવી લો, કપડાં હરખા ન ધોવે, કચરા પોતા હરખા ન કરે, બધું એમનું હોય મેલું કેલું, તો તમને ખૂંચે જ ખરું, પણ અતિશય ન ખૂંચે. પણ કોકની જોડે ફરવા જાય તો એ વધારે ખૂંચે તમને. એમ તમે છે ને ધર્મ તો ઓછો આપો, બે માળા ઓછી ફેરવો, પણ સ્વામિનીની જગ્યાએ બીજું કરવા મળો ને પછી સ્વામિનારાયણને કેવું વહમું લાગે. આ તો દોડિયું પહેરવા મળે, પેલા માંદડિયા પહેરવા મળ્યા. સ્વામિનારાયણના સાધુઓ અમારા વાલા માંદડિયા પહેરે, સુંદડી સ્વામિનારાયણની ઓઢવાની, માંદડિયા પહેરવાના હોય. સ્વામિનારાયણ તો અવતારના અવતારી છે, ભગવાન સ્વામિનારાયણ પૃથ્વી પર પધાર્યા છે. એ કઈ ઓછા બધા રામના કૃષ્ણના મંદિરો કરવા આવ્યા છે? એ તો હતા જ દુનિયા. આપણે સ્વામિનારાયણે નવું શું આપ્યું આપણને? બધે મંદિરો કોના છે? દેવોના મંદિર છે. સહજાનંદ સ્વામી બોલ્યા છે, હું સર્વે અવતારનો અવતારી છું. આ મધ્યનું વસનાથ વાંચજો નવું, મને અવતાર જેવો કે મારો દ્રોહ કર્યો બરાબર છે. ભગવાન સ્વામિનારાયણની નિષ્ઠા આપણે અંદર જ થવી જોઈએ. તમને નિષ્ઠા થઈ ગઈ કે હું દેસાઈ છું, હું પટેલ છું, ફેરફાર થાય છે પછી? આફ્રિકા જાઓ, અમેરિકા જાઓ, તાવ આવ્યો હોય, ઓપરેશન કરાવ્યું હોય, કોઈ અપમાન કરી જાય, ધંધામાં ખોટ જાય, એ ભૂલાય છે? એ ફિટ થઈ ગયું આપણને, હું આ જ છું. એમ સહજાનંદ સ્વામીનો છું. આ કંઠી છે ને આપણી, એ મંગળસૂત્ર પહેર્યા છે આપણે. મંગળસૂત્ર કેટલા પહેરાય?
એક બે ત્રણ પહેરાય, એમાં કંઠી સિવાય ગળામાં કઈ આવવું તો જાય. સ્વામિનારાયણનું મંગળસૂત્ર છે, પરણ્યાથી સ્વામિનારાયણ જોડે આપણે ધણી એક જ હોય, એને જ પતિવ્રતા કહેવાય. ગોપીઓએ ક્યારે રામનું નામ લીધું હોય તો કયો, પેલા રામ થયા કે કૃષ્ણ થયા છે? રામ. પણ રામનું નામ એક વખત ગોપીઓ બોલી છે, એનો અર્થ એવો નહીં કે ગોપીઓને રામનો અભાવ હતો. કૃષ્ણ સિવાય ભજન નથી કર્યું, હનુમાનજી રામ સિવાય ભજન નથી કર્યું. એમ આપણે સ્વામિનારાયણના આશરે આવ્યા છીએ, સ્વામિનારાયણ ધર્મ અંગીકાર કર્યો તો આપણા ઈષ્ટદેવ એક સહજાનંદ સ્વામી જ હોવા જોઈએ, બીજે ક્યાંય આવે જ નહીં. નિષ્ઠા તેનું નામ કહેવાય, ગમે તેટલું થાય. અમાર સર્વમંગલ સ્વામીના બાપુજી છે ને, એને ભૂવો મળ્યો. ભૂવો, એ કોઈ ભૂવા બેઠા જ ખોટું ન લગાડશો, ભૂવા હોય તો બા ભગત, એ ભગત કે તો એ ભૂવા છે ને, એની વાત કરી રામજીભાઈ, એના ફાધરનું નામ રામજીભાઈ છે. એ કે હું તમને ધૂણાવું. સર્વમંગલ સ્વામીના બાપુજી રામજીભાઈ કે મારા પંડમાં તો છે ને સહજાનંદ સ્વામી બેઠા છે, હવે માતા ફાતા કઈ પહે નહીં અંદર. એ કે હું પણ તમને ધૂણાવું જ નહીં, કે હું ધૂણું જ નહીં. પાંચસો પાંચસો રૂપિયાની શરત મારી અને આખી રાત એની ઉપર. એ કે હું તને અઠવાડિયું આપું છું. ભુવાને કે આઠ દાડા સુધીમાં ધૂણાઈ દે. ભુવો બધા પ્રયોગ કરે ધૂણેની. બીજા ગામથી પાંચ ભુવા આવ્યા બીજે દાડે. પછી ગામના બધા જોવા આવ્યા. ત્રીજા દાડે પચીસ ભુવા આવ્યા, પચાસ ભુવા આવ્યા. ત્રણ દાડા બાકી રહ્યા દોઢસો ભુવા આવ્યા ભાવનગર જિલ્લામાંથી. અને આ એકલા બે સામે, અને આખું ગામ નહીં, આજુબાજુના ગામના ટ્રેક્ટરો ભરી ભરીને, ટેમ્પા ભરી ભરીને જોવા આવે. આ બધું આખી રાત હાલે આ બધો પ્રોગ્રામ. અગરબત્તી કરે ને લીંબુ કાપે ને આ કરે ને આમ નાકા કરે મોઢા. એ કેમ તું આખો નાખો અંદર પહેરી જાય ને તો મારી આંગળી નો થવું જોઈએ, કે તું તો શું કરે ભુવાને કે. અને આઠ દાડા પૂરા થયા ને રામજીભાઈ કે હજી બે દાડા આપું તને, બોલ. બીજાને બોલાવવા કોઈને. ભુવાને કેટલો ખર્ચો છો, કારણ કે આ બધા આવે ને જમાડવાના. ભુવા તો બધા આગળથી લે, અને અત્યાર સુધી એને વગાડ્યું છે ને ડાકલું, એ બધું આમાં વપરાઈ ગયું. પછી ભુવો ચાંડી ગયો કે સ્વામિનારાયણનો ચાળો કરે નહીં આપણે, નકર આપણા રોટલા જાય, કોઈ ભુવો ડાકલો બે હારે જ નહીં પછી. તો આ બધું ધૂણવું ને કરવું ને બધી અંધશ્રદ્ધા છે ને, આપણે ખીમા સુથાર થઈ ગયા ગઢડામાં. અને આવતા હતા સુરત, સુરત આવતા હતા ને એક બાવો બેઠેલો અંદર, સ્વામિનારાયણની કંઠી કાઢી નાખીને મારો દોરો પહેરી લે. એ કે ભાઈ ભાઈ તારું શું બગાડ્યું છે, આ કંઠી ઓછી કાઢી નાખવા પહેરી, તારો દોરો તારી આગળ રાખે. એ કે હું ઝાડવા પર અડદ નાખું ને તો ઝાડવું સુકાઈ જાય, તારી પર જો અડદ નાખીશ ને મંત્રી તો લાકડા જેવું થઈ જઈશ તું, આખી જિંદગી એવો રહીશ. એ કે જે કરવું એ કરે, હું તો સ્વામિનારાયણનો આશ્રિત છું. અને પેલો અડદ એટલા બધા લઈને બેઠેલો નાખ્યા કરે, પેલા કઈ થાય જ નહીં. સુરત આવ્યું ને ક્યાં સુધી બધા અડદ પૂરા થઈ ગયા. ભાવનગર જે બેઠેલા વાણમાં, પેલા સુરતમાં બધા અડદ વાળ વીણીને ભેગા કરીને રૂમાલમાં બાંધી લીધા. આપણા ખીમાભાઈ સત્સંગી આપણે ભૂવો કે આને શું કરીશ, પેલો બાવો કે એ કે મારે શાક વધવું નહીં, કે આ ધોઈને બાફીને વઘારીને ખાઈ જાય કરે છે. કે મંત્રેલા અડદ કે હમણાં સ્વામિનારાયણ વાળાને કાંઈ ન થાય.
અને એ બાવાને તો દોરો ન પહેર્યો, પણ બાવા એ સ્વામિનારાયણની કંઠી પહેરી, સત્સંગી થયો. એટલું નહીં, સ્વામિનારાયણ ભગવાનનો સાધુ થયો. એનું નામ શૂન્ય ચિતાનંદ સ્વામી પાડ્યું ને સુરતમાં રામપરા રોડ પર શિખરબંધ મંદિર એની કરાવ્યું છે. આ તાકાત આપણા સત્સંગની નિષ્ઠાની છે, ઢીલા નહીં પડવાનું. નિષ્ઠા તો આપણે પાકા પાયે જ રાખવાની. ભગવાન સ્વામિનારાયણ આપણને મળ્યા છે, એની નિષ્ઠા જીવની અંદર થવી જોઈએ. આપણે એક વલ્લભભાઈ રાજુલામાં છે, અત્યારે મહુવા રહે છે, યોગી બાપાના ખાસ હરિભગત હજી છે પોતે. બાપાના જીવન ચરિત્રમાં આવે છે કે વલ્લભભાઈ માર્ગીના પંથમાં હતા અને એની સ્વામિનારાયણની કંઠી પહેરી અને ચામડીનો રોગ થયો બિચારા, આખા શરીરની ચામડી એને ફોટલા ફોટલા થાય ને બળ્યા કરે. પેલો બાવો આવ્યો એના ઘરે, એ કે મારો દોરો કાઢીને તે સ્વામિનારાયણની કંઠી પહેરી છે ને, એટલે તું સડી સડીને મરી જવાનો છો, એ કે માટે તું કંઠી મૂકી દે, મારી માફી માંગી જા અને દોરો પહેરી લે. આવા તો નવા સત્સંગી યોગી બાપાને વાત કરી, બાપા કે એ તો બાવો તમારી માફી માંગવા આવશે, આપણે માફી માંગવાની ન હોય, કાંઈ નહીં થાય, મટી જશે. આને રોગ મટી ગયો, પણ બાવો હતો ને એ પરણેલો હશે કે ખબર નહીં, એની બાવણે તેની ભેગી એની ઘરવાળી, એ બાવણને ભૂત વળી ગયું. તે બધી ખરાબ વસ્તુ રસોઈમાં નાખે, બધાને હેરાન કરે ઘરમાં, અને રસોઈ હોય ને એમાં છાણ નાખી દે. હવે બાવાને તો અઠવાડિયામાં કંટાળો આવી ગયો, બહુ કંટાળી ગયો, આનું શું કરવું? વલ્લભભાઈ કે મારી માફી માગી જાય ને કંઠી પહેરી લે તો ભૂત નીકળી જાય. માફી માંગવા આવ્યો બાવન બાવન, સ્વામિનારાયણની કંઠી પહેરાવી અને એને ભૂત નીકળી ગયું. તો આપણે સ્વામિનારાયણ સત્સંગમાં આપણે બીવાનું હોય જ નહીં, કાંઈ નડતું જ નથી કાંઈ, આપણે વેમ વેમ રાખવાના જ નહીં, કશું જ નડે નહીં. અમે લોકો એક ગામમાં ગયા હતા પારાયણ કરવા, ડેમોલ ગામ છે પેટલાદની બાજુમાં. હવે એના એક મનુભાઈ અધિકારી, ભણેલો માણસ, જોવો તમે કેટલો વેમ માણસ. અને ત્યાગ વલ્લભ સ્વામી છે આપણા મોટા સદગુરુ સંત બોચાસનમાં, એને મળ્યા એ ભાઈ કે સ્વામી મારે પારાયણ બેહારવી છે, તો વાંચવા સંતોને મોકલો ને. કે ત્યાગ વલ્લભ સ્વામી મને વાત કરી કે તમે વાંચવા જશો, મેં કેટલા દાડાની પારાયણ? કે પાંચ દાડાની. ક્યાં બેસાડવાની? કે મારા ઘરે છે. મેં કીધું હું નિમિત્તે બેહારો છો? તો કે અમારા ગામમાં ડોક્ટર સ્વામી આવ્યા હતા, દવાખાનાનું ઉદઘાટન હતું, ડેમોલ ગામ છે પેટલાદથી દસ કિલોમીટર. અમારા ઘરે પધરામણી કરાવી ડોક્ટર સ્વામીની, અને એમની શ્રીફળ લાવ્યા ને તે ઘર મંદિર આગળ શ્રીફળ વધેરું ને તે ખરાબ નીકળ્યું, બધું ફોદા ફોદા જેવું ગંધાઈ ગયેલું. એટલે અમને એમ થયું કે શ્રીફળ કેમ ખરાબ નીકળ્યું છે, એટલે અમને વેમ છે થોડો. પછી મહિના પછી MAHANT SWAMI આવેલા કંઈક પ્રસંગે, તો અમે પાછા શ્રીફળ લાવ્યા અને MAHANT SWAMI પધરામણી કરાવી, તો MAHANT SWAMI ફોડ્યો ને તો એવું ને એવું જ ખરાબ નીકળ્યું બીજું પાછું. એટલે અમને થયું કે અમારા ઘરમાં કંઈક નડે છે, વેમ બેસી ગયો ભણેલા માણસ. પછી મેં એને વાત કરી, જો પારણ વાંચવા આવું ત્યાં આગળ આજ્ઞા છે, પણ તમારે બધાને કથામાં બેહવાનું.
તો તમારો વેમ નીકળશે. તમે બધા વહીવટમાં રહ્યો અને સાતસો માણસની રસોઈ થાય, સગાવાલા ગામનું મંડળ ને બધા જમે એક ટાઈમ બપોરે. પાંચ દાડા મેં કથા વાંચી, ત્યાં આગળ સ્વામી પૂર્ણાવંતીમાં આવ્યા અને શ્રીફળ પેલા પેલા આવ્યા પાછા, ન લાવે તો કઈ વાંધો નહીં, શ્રીફળ લાવ્યા નહીં એટલે ફોતરા ઉખાડીને આપ્યું ને એમની પૂર્ણાવંતી થઈ ગઈ હતી અમારી. બપોરે જમી લીધું. નીકળતી વખતે ઘર મંદિરમાં પૂજન કરી નવી મૂર્તિ પધરાવી અને પેલા ભાઈ શ્રીફળ આપ્યું વધેરો. ત્યાં આગળ સ્વામીને ખબર આ પ્રસંગ, એટલે એની લઈને ગોખલા મૂકી દીધું. એટલે મેં ત્યાંથી લઈને ત્યાં આગળ સ્વામીને પાછું આપ્યું. મેં કીધું સ્વામી વધેરો ગભરાવ નહીં, આપણે એમ હોય ને કથા કરી એટલે આપણે ક્યાં હોય થોડો કથા કરી એટલે એમ નીકળી ગયો છે એમ. ત્યાગલો સ્વામી પાછું મારા હાથમાં લઈને પાછું મૂકી દીધું મંદિરમાં. મેં પાછું લીધું. મેં કીધું સ્વામી યોગી બાપાને સંભાળી ફોડો ને કાંઈ વાંધો ન આવે. તે જાગલો સ્વામી સાંડલા પાંચ કરીને ફોડ્યું તો આડું ખરાબ નીકળ્યું. એમ જુવાન દીકરો મરી ગયો ને એવા મોઢા થઈ ગયા બધા. પાંચ દાડાની પાયડ તો હવા બુડી ગઈ. આવો ગાડી સુધી વળાવાય ન આવ્યા ને એક રૂપિયો ભેટે ન મૂકી અમને. મેં પેલા ભેટ ભેટ લઈ લીધી હોત તો પછી પૂજન આપણે ખબર છે કે આવું થશે કઈ. હવે શ્રીફળમાં શું હોય? તો શ્રીફળ તો હવે એક ફળ છે. શેનું ફળ છે? છોડવા પરનું ફળ છે. એમ સફરજન બગડી જાય, બીજું કંઈક બગડી જાય, એમાં શ્રીફળ બગડી જાય. ગામડામાં તો ઘરાક ન હોય ને, એકના એક જૂના બટાઈ ગયેલા કોથળા ભર્યા હોય. કોક કોક વાર ઘરાક હોય તે વાણીઓ આપે, એક છોડવાનું હોય બધું, તે બગડેલું નીકળ્યું. કાંઈ રોગ નથી પણ વેમ પેહી જાય માણસ. કોઈ દાડો ભગવાનનું આપણે કરતા હરતા કોણ છે? જે આવે, સુખ આવે દુઃખ આવે, જે કાંઈ બને છે ભગવાન ઈચ્છાથી બને છે. નિષ્ઠામાં ફેરફાર નહીં કરવાનો. આ કઈ ભાજપને કોંગ્રેસ નથી પાટલીઓ બદલી નાખવાની. બધું આ છે ને પાકા પાયે રાખવાનું. ધર્મ અંગીકાર કર્યો એકવાર, આર પાર ઉતરી જવું. તમારે અહીંયા મને સંતોએ વાત કરી, આજ કોઠારી સ્વામી બેઠા હતા બહુ કલાક દોઢ, આ વિસ્તારનો એટલો મહિમા કીધો કે સ્વામી અહીંયા છે ને કે એકવાર કંઠી પહેરે ને પછી પૂરું, વ્યસન મૂકી દે ને પૂજાય લઈ લે ને ઓલીને મન જ મૂર્તિ એના ઘર મંદિરમાં, બીજું હાંધો રાખે જ નહીં કઈ. આપણે ત્યાં છે ને સિઝન વાહી ધર્મ અમુક એવું કરે, ખેડા જિલ્લામાં એવું, સૌરાષ્ટ્રમાં અમુક એવું કરે. બોલું નવરાત્ર આવે ને ત્યારે માતાજીનું કરવા મળે અને શ્રાવણ મહિના મહાદેવે જાય પાછા. અને આપણે આવી પારણ જેવો ત્યાં સ્વામિનારાયણમાં આવે. સિઝન વાહી નહીં વેપાર હોય એમાં પતંગ વેચે, પછી ફટાકડા વેચે સિઝનમાં. હવે તો ધર્મ છે ને સિઝન વાહી ધર્મ પાળે બધા. પણ આપણે એક જ રાખવાનું, આપણો છોડ હોય એને ફેરે ફેરે કરી તો મૂળિયા સુકાઈ જાય, એક જગ્યાએ પાણી પાવું છે, કુંડામાં નાખવાનું, ફાર્મમાં લઈ જવાનું, ઘડીક બંગલામાં અગાસી સુકાઈ જાય છોડવો. એક જ નિષ્ઠા આપણે બાકી. એટલે ભગવાન સ્વામિનારાયણની નિષ્ઠા આપણને દાદા ખાચરને કેવી નિષ્ઠા હતી?
કેવા સંજોગો હતા, ફેરફાર થયો ને જીવનમાં. ભગવાન સ્વામિનારાયણ બેઠા હતા અને સુંદરજીભાઈ સુથાર આવ્યા, ભુજના દીવાન. ભગવાન સ્વામિનારાયણને છે ને કટાક્ષમાં વાત કરી. ભગવાન આગળ કટાક્ષ કરે, હાથ જોડાય, દાસ ભાવે કહેવાય, ભગવાન તમે તો દયાળુ છો, અમારો ભાવ છે, તો કોક વાર જો તમને અનુકૂળ હોય ને તો સ્વામી મારા તમને લાભ આપજો કોક વાર તમે. પણ એ શું બોલ્યા કે દાદા ખાચરની ન્યા તમે કાયમ રહ્યો છો, અમે સત્સંગી નથી, અમને લાભ આપો ને. આવું બોલ્યા ને એટલે મહારાજને લાગી આવ્યું. શ્રીજી મહારાજ કે આ વખતે ભુજમાં આવી તો તમને લાભ આપશો. મહારાજ તો ગયા, એની મેળી પર દર્શન કર્યા છે, ત્યાં મેળી છે પ્રસાદીના ભૂકંપમાં પડી ગઈ છે. શ્રીજી મહારાજ મેળી ઉપર ઉતારો કર્યો અને ત્યાંનો વિરોધી હતો જગજીવન દીવાન, મોટો કચ્છનો કારભાર બધો કરે અને સુંદરજીભાઈના હાથ નીચે કામ કરે. એ ભાઈ આવ્યો, એને ખબર પડી કે સ્વામિનારાયણ આવ્યા છે અને સ્વામિનારાયણનો સખત વિરોધી, સ્વામિનારાયણને પકડવા મારી નાખવા માટે ફરે. સુંદરજીભાઈને વાત કરી કે સ્વામિનારાયણ તારા ઘરે આવ્યા છે? સુંદરજીભાઈ જાણે કે આસુરી બુદ્ધિનો છે ને ડખા કરશે કઈ, એ કઈ નથી આવ્યા. શ્રીજી મારે તો મેળી પર હુતા હતા ને પગે વાગેલું હળદર વાળો પાટો બાંધ્યો હતો, હાલી શકે નહીં. તે ઢહડાતા ઢહડાતા દાદરો ઉતર્યા બેઠા બેઠા. જગજીવનને કે હું સ્વામિનારાયણ છું ને આવ્યો છું, તારે કઈ કામ છે મારું? સુંદરજીભાઈ શું કીધું? કઈ નથી. મારા તરત હેઠે આવ્યા, ઉતા થા ઊભા થઈને આવ્યા. સાંભળે જગજીવન કે લક્ષ્મીજી તારી ઘરવાળી છે, તું ભગવાન છો. સ્વામિનારાયણ ભગવાન કે અનંત ભગવાનનો ભગવાન છું અને લક્ષ્મીને રાધિકાજી તો મારી ઘરવાળીની દાસી છે, બોલ હું જ તારે. એ કે ભગવાન તો બેસ છે અમને. સુંદરજી ખોટું બોલ્યો, સ્વામિનારાયણ નથી, તોપ લઈને આવું હમણાં અને આખા ઘરને ભડકે ન દઉં તો હું જગજીવન નહીં. અને શ્રીજી મારે તો ઉપર જઈને હોઈ ગયા ઓઢી. અને પહેલા એને તો પગ હેઠે જમીન ખસી જતી હોય ને એવું લાગે સુંદરજીભાઈ. શિયાળો હતો ને તો પરસે ઓળવા માંડ્યો. ઘરમાં જઈને ઘડીક બહાર આવે. સ્વામિનારાયણ ભગવાને જગાડ્યા કે ભગવાન તમારે આવું બોલાય? શ્રીજી મહારાજ કે મેં ખોટું કીધું મેં? તો મેં હુથાર છો તો કોઈક પૂછે હુથાર ન કયો, કુંભાર કયો? હું સર્વોપરી ભગવાન છું, મેં પરિચય આપ્યો મારો. પણ એ તો તોપ લઈને આવશે. મહારાજ કીધું આપે આવે ખરા, તો સત્તાવાળા માણસો આપણું કઈ હાલે. મારા તો હોઈ ગયા. અને પેલા ને વધારે ધ્રુજારી થવા મળી. થોડી વારે વળી મહારાજને જગાડે, હો હું પેલા જગાડે, મારા તો મોઢા પર ઓઢીને હોઈ જાય આખું. અને પેલા જગાડીને પૂછે કે મહારાજ શું કરશું આપણે, આ તોપ લઈને આવશે શું કરશું? મહારાજ કે અમે તો તમારા મહેમાન છે, શું કરવું એ તમારે વિચારવાનું. અમને દાદા ખાચરે કરે એવું પૂછતા નહોતા શું કરવું એમ. અને પછી મહારાજ હોઈ ગયા પાછા. ભગવાનને તો કોની બીક હોય, અનંત જગજીવનો આવે ફૂંક મારીને ઉડાડી દે, ભગવાન કોઈનું હાલે છે?
અને ભગવાન તો બેઠા ત્યાં, પેલા હોઈ ગયા. વળી સુંદરજીભાઈ જગાડ્યા, મહારાજ બીજે જતા રહ્યો સારું. હવે મહારાજ કે રાજી ખુશી કે હું રાજી થઈને કહું છું કે અત્યારે બીજે જતા રહ્યો, નકર આ તોપે દેશે મારું ઘર ને અમારું આખું ફેમિલી ને બધા નાશ કરશે. શ્રીજી મહારાજ કે હવે કોઈ બોલીશ નહીં કે દાદા ખાચર જેવા સત્સંગી નથી એમ. એક રાતે નથી ગાળી આવી અને તમે કાઢ્યા તમને. અને શ્રીજી મહારાજ ગંગારામ મલને ઘરે જઈને રાત્રે ભગવાન સ્વામિનારાયણ ભગવાન, અને ન્યા જઈને ભગવાન બીવા મળ્યા કે અમને કોઠીમાં હંતાડી દો અનાજની, અમારી પાછળ જગજીવનની ફોજ આવે છે. ધ્રુજે મલ તો બધા ખેતરમાં કામ કરવા ગયા, પણ મલના બૈરા હતા હો ઘર છે ને જેઠી મલને ગંગારામ, તે બધા કે છે, બૈરા કે છે હું બીવો છો મહારાજ, અમે હાંબેલા લઈને કસોટા મારીને ભાગોળે ઉભા છીએ શેરીના નાકે. હો સૈનિક આવે ને એક એક માથામાં હાંબેલું હો જણા મારીને હોને મારી નાખ્યું. અને અમારા ધણીને ખેતરમાંથી આવવાનો વખત થયો છે, અમે હો કુટુંબ મરી જાય ને ક્યાં સુધી તમને કોઈ હાથ ન ડાળે, શાંતિથી બેહો થાળ જમો. ભગવાન કે ક્યાં પેલો જગજીવન કેટલી હાકર ખાઈ ગયો પ્રસાદીની, ઘરે લાડુડી ખાઈ ગયો અને અમને કે નીકળો. અને મલ જેવો જાડી બુદ્ધિના છે પણ નિષ્ઠા કેવી છે. ભગવાન ભગવાન સ્વામિનારાયણે જે કામ કર્યું છે, જેવા સમૈયા કર્યા, એવા મંદિરો કર્યા ને એવા સંતો પંચવ્રતમાને બનાવ્યા છે, એવો સમાજનું આકર્ષણ બાપાને છે બધા. આજે કઈ સામાન્ય સાધુ નથી pramukh swami મહારાજ. અમેરિકા, લંડન એટલા દેશોની અંદર હજારો લાખો મનુષ્યોને આજે જીવન બદલી નાખ્યા એક સાધુ. ભગવાન લુગડામાં જ છે, ભગવાન નથી pramukh swami ભગવાન નથી, પણ એના રોમે રોમની અંદર ભગવાન ચોક્કસ છે. આપણે જમવા બેસીને અમારા સંત સ્વામી કહેતા, ઘીની બરણી લાવો, બોલી છે કે નહીં? મોરસનો ડબ્બો લાવો, ડબ્બો મોરસનો હોય કોઈ દાડો, સ્ટીલનો હોય કે એલ્યુમિનિયમનો હોય કે કાચનો હોય. મોરસનો ડબ્બો જોયો કોઈ દાડો? પણ બોલી હું આપણે મોરસનો ડબ્બો લાવો, કપાસનો ખટેરો આવ્યો, જે વસ્તુ ભરી હોય ને બોલાય. અરે ગામડામાં તો ભૂવા ધૂણતા હોય ને તો એની પત્ની ધૂણતી હોય ને તો એનો પતિ પગે લાગે, બોલો. અને હું બોલે, મારી માં મારું સારું કરશે ભલું. ચાર ફેરા ફેર્યો છે, એની માં કે છે, એની માં છે, પણ એ શું જાણે કે આમાં માતાજી બોલે છે. ઘણા ભુવા નાતા નથી હોતા, બીડીઓ પીતા હોય, એમાં માતાજી નવરાત્રી દેવા પહેવા આવે તોય લોકો કે કહો ભુવા માતાજી આવ્યા. તો આવા બ્રહ્મચર્ય નિષ્ઠ પુરુષ, નિષ્કલંક પુરુષ, એની અંદર ભગવાન ના રે? ભગવાન કામ કરે કે ન કરે? સૂર્યના કિરણો છે ને ચોખ્ખા પાણીમાં દેખાય, સૂર્યના કિરણો બધે સરખા જ પડે, પણ કઈ ધૂળમાં દેખાય, કાદવમાં દેખાય, ડોળા પાણીમાં? એમ પ્રમુખ સ્વામીનું હૃદય છે ને એ શુદ્ધ કંચન જેવું છે, શુદ્ધ, જેમાં ભગવાન સાક્ષાત એવા પાત્રમાં કામ કરે છે. અને ભગવાનનું જ કાર્ય છે આ. નકર છ ચોપડી ભણેલી વ્યક્તિ આ પૃથ્વી પર આવું કામ કરીએ કે? તો એના સ્વરૂપની નિષ્ઠા આપણને જેટલી પાકી થાય કે બીજી આપણે ક્યાંય હાંધા વાંધા નહીં, દોરા ધાગા નહીં, કોઈ વળગવાનું જ નહીં, બધું એક જ આવી ગયું, બધું આવી ગયું એકમાં. મૂળિયામાં પાણી રેડો એટલે આખા ઝાડને મળી જાય. રામચંદ્ર ભગવાને જ્યારે જંગલમાં મોકલ્યા ત્યારે ભરતજી ક્યાં હતા? એના મોસાળમાં હતા. અને આ તો થોડાક દાડામાં જ, એક રાતમાં જ બની ગયો મામલો. નવ વાગે છું દસ વાગે નીકળી ગયા, લાંબુ તો થયું નથી કઈ. અને ભરતજીને જયારે બોલાવવામાં આવ્યા કઈ કઈ, અને ભરતજી આવ્યા ને દૂરથી ભરતજી જોયું અયોધ્યા ધૂંધળી લાગે એને. એને થવા મળ્યું મનની અંદર મૂંઝવણો થવા મળી, વાતાવરણ અંદર થવા મળ્યું ખરાબ. જેમ નજીક આવ્યા ને એને ચિંતા થવા મળી. સીધા જ આવ્યા કઈ કઈ આગળ કે મારા પિતાશ્રી દશરથ ક્યાં છે? એ કે તારા માટે મેં બધું સુખ કરી દીધું છે, તને કોઈ વિઘ્ન નહીં, એ શાંતિથી રાજ કરી તું સુખી થઈ ગયો છું. ભરતજી સમજતા નથી ભાષા હું કહેવા માંગે છે. એ કે રામચંદ્ર ભગવાન ક્યાં છે? એને તો જંગલમાં મોકલી દીધા છે, લક્ષ્મણજી ગયા ભેગા, એટલે તારે કોઈ વિઘ્ન, એ તારું સામ્રાજ્ય જમાવી દે હવે તું ચૌદ વર્ષમાં. જેમ જેમ વાત કરે ને એમાં ઘામાં પેલું મરચું મીઠું ભરે ને એમ ભરતજીને એટલી બધી વેદનાઓ થવા મળી. અને બધી વાત કરી કે દશરથજી તો ધામમાં જતા રહ્યા છે અને મેં આ વરદાન માંગ્યા છે તારા માટે. એને એમ કે ભરતજી મને ભેટી પડશે એમ ખુશ થઈ જશે. અને આ કઈ કઈ મને બધું ઓલે મંથરાએ શીખવાડ્યું છે બધું, માટે એનો આભાર માનશે કે શત્રુઘ્ન તો છે ને મંથરાને ચોટલો ઢહડીને લાવી મારવા, અને એને મારવા જાય છે ને ભરતજી કે છોડી દેતો, તું તો એને મારે છો ને, હું તો આ કઈ કઈને જ મારી નાખવાનો છું. અને કઈ કઈ એની માને કહે છે કે તું અમારા કુળનો નાશ કરવા આવી છે. તે એ કે ડાળ ઝાડને કાપી નાખ્યું મૂળને અને ડાળખાને પાણી પાછો. રામચંદ્ર ભગવાનને જંગલમાં મોકલ્યા તે પાપીણી રાક્ષસી છો તું, તારા મોઢામાં કીડા કેમ ન પડ્યા? અને જે બોલે છે ને એને અને એને મારવા લીધી, બાણ તાક્યું છે ને વશિષ્ઠ ના પડે કે તું મારી નાખી છે તો રામ તારી પર રાજી નહીં થાય, મને છોડી દે. ભરતજી એવું કીધું રામને કે એક દિવસ મોડા આવશો ચૌદ વર્ષ પછી તો અગ્નિ સ્નાન કરી દેશો, હું પૃથ્વી પર નહીં હોઉં, આ રાજના માલિક તમે છો, મારે તો હું કરવું? જો ભગવાન રામની નિષ્ઠા ભરતજીની હતી તો ભરતજીને રાજ મળ્યું, પણ ભક્તમાં નામ લખાણું. જંગલમાં ગયા ભરતજી નિમિત્તે ગયા, પણ ભરતજીનું નામ શેમાં છે? ભક્તની અંદર લખાણું. રામની નિષ્ઠા એની હતી, લક્ષ્મણજીની નિષ્ઠા હતી. કેવી નિષ્ઠાઓ હતી કે જ્યારે લક્ષ્મણજી બેઠા હતા દૂર, એવું નહીં રામને સીતા બેઠા બાજુ ન બેસી જાય લક્ષ્મણજી, મર્યાદા બધી રાખે. આ તો બધા એ હોય ને, એનો કોઈ છોકરાનો હાળો આવ્યો હોય ને તો પેલા એસી વર્ષના ભાભા ન્યાય બે, શું વાતો હાલે તમારી તમારી લાઈન છે?
આમ તો આપણે ખસી જવું જોઈએ. જુવાનિયા જુવાનિયા બેઠા હોય, સંતો સંતો બેઠા હોય, બાળકો બાળકો બેઠા હોય, આપણે જઈએ એટલે એને બિચારાને ભારે વાતાવરણ લાગે. હવે પતિ પત્નીની વાતો હોય સુખ દુઃખની, રામની સીતાની, લક્ષ્મણજી કોઈ દાડો હામું જોયું નથી, દૂર જ બેસતા, અવળું ફરીને બેસે, પાછા દૂર બેસે, હામું જોઈને ન બેસે કે સીતાજીને શરમ ન આવે. દૂર બેઠા નહીં અને ઝાડવાની પાછળ રામ અને સીતા બેઠા હતા. એમાં લક્ષ્મણજી કોઈની જોડે વાતો કરે છે. રામ ને સીતા વાતો કરતા બંધ થઈ ગયા કે કોની જોડે આ વાતો કરે લક્ષ્મણજી જંગલમાં? નિંદ્રા દેવી મૂર્તિમાન આવેલા લક્ષ્મણજી જોડે કે ચૌદ વર્ષથી તું ઊંઘ્યો નથી, ચૌદ વર્ષથી અનાજ જમ્યો નથી તું, હું પાલવનો છેડો તારી માથે ફેરવું તો તારો થાક ને ઉજાગરો બધું મટી જાય, હું નિંદ્રા દેવી છું. લક્ષ્મણજી કે તું કેવી વાત કરે છે મને, રામની સેવામાં તો કઈ થાક હોતો હશે, કઈ ઉજાગરા ગણવાના હોય? આ તો અનંત જન્મનો થાક ઉતરી જાય મારો, પણ તું આવી છો ને તો મારી પત્ની ઉર્મિલા ચૌદ વર્ષથી અયોધ્યામાં ઊંઘી નથી, રાત દિવસ પતિવ્રતા છે, માટે એને પાલવનો છેડો ફેરે જા. આ વાત રામચંદ્ર ભગવાન સાંભળી ગયા. એ જ વખતે રામચંદ્ર ભગવાન પ્રગટ થયા અયોધ્યામાં ઉર્મિલાના મહેલમાં. ઉર્મિલાને કહે છે તું ચૌદ વર્ષથી ઊંઘી નથી કારણ કે લક્ષ્મણજી ઊંઘતા નથી એના પતિ, માટે તું કંઈક વરદાન માંગ મારી જોડે, તારી પર હું પ્રસન્ન થયો છું. ઉર્મિલા કેવું માગે છે જુઓ, કે તમે રાજી થયા હો ને વરદાન માગવાનું કીધું હોય તો ભગવાન એટલું જ માગું છું કે લક્ષ્મણજી ક્યારે મને યાદ ન કરે, કે તમારી સેવામાં વિક્ષેપ થાય. કેવા સંસ્કાર છે. બીજા હોય તો પહેલા તો જવા જ ન દે બહાર, તમારે શું છે ભાઈ, આજ્ઞા એને છે. ઉર્મિલા મળવાય નથી ગયા, લક્ષ્મણજી નીકળ્યા ત્યારે હામું જોવાય કે હું હામી ઊભી રહી, એનું મન ઢીલું થઈ જાય. તો રામનો કેવો પ્રભાવ હશે જુઓ તમે. આખું કુટુંબ છે ને આમ વેર વિખેર થાય એવું હતું, પણ અકબંધ રહ્યું છે. રામનું જીવન એવું હતું, બધાને પ્રેમ થયો. અને કઈ કઈની ભેગા રામ ભગવાન ચૌદ વર્ષ રહ્યા, પેલા પચીસ વર્ષ રોજ રસોઈ કરીને જમાડી, મંથરાદાસી રોજ કપડાં ધોતી રામના. ઓળખ્યા ભગવાન છે? અને ઓળખ્યા હોય તો જવા દે, આવું માગે કોઈ દાડો? ભગવાન જાણ્યા હોય તો માગે. અત્યારે અયોધ્યામાં જઈને ત્યારે આપણે પાટલી દેખાડે, સીતાજી એની ઉપર રોટલી વણતા દસ રૂપિયા મૂકો તો અડવા દઈ. હવે આરસની જ પાટલી હોય, હવે રોટલી જ નહોતી જમાનામાં, હું પાટલી હોય, પાંદડાને ફળ ફૂલ ખાતા હતા. અત્યારે આપણા શેઠિયાના ઘરમાં એવી પાટલી દેખાડી છે અમને, નવીન નકોર, એ કે આની પર સીતા રોટલી વણતા. મેં તમે ભાડ્યા દસ રૂપિયા અમારે છે ને સાધુને અડવા શું વાંધો છે, પૈસા મૂકો તો જ અડવા દઈએ એમ. લોકો પછી આ બધા બિઝનેસ ચાલે એની પાછળ. અમે જગન્નાથપુરી ગયા ને ત્યાં એવું કરે, એ કે તમારે અંદર આવવું હોય ને તો ચાલીસ રૂપિયા થાય, દૂરથી દર્શન કરો. અમારે એમ કે ભગવાન પ્રવેશ કરીને રહેલા છ મહિના જગન્નાથપુરીમાં, તો અમે દસ સંતો ગયા, તો બધાને પાંત્રીસ સંતો હતા, બધા બધા પૈસા કોણ આપે? દસ ગયા, અડધે ગયા ને કે બસ હવે હવે આગળ આવવું હોય તો બીજા દસ થાય.
તો કીધું હવે એટલા તો ફેલ ગયા પૈસા, હવે દસ આપી દો ને પછી ભગવાન નજીકથી આપણે જોઈ લઈએ. થોડી ગયા કે બસ હવે નહીં, હવે પચીસ થશે. મેં પહેલેથી હરખું બોલી જાવ ને, આ તો હપ્તે હપ્તે પૈસા લે. હવે આપણે જે બારે નો નીકળે અંદર ન જવાય. બધા જાત્રાના ધામમાં બધા પૈસાના બિઝનેસ જેવું થઈ ગયું. આપણે ભગવાનના પૂજારી છે પણ ભગવાનની નિષ્ઠા જ નહીં હોય એને. પાંત્રીસ લાખ મંદિરો છે ભારતમાં, પૂજારીનો સર્વે કરજો તમે. કોઈની ટીકા નથી કરતો હું, પણ સત્ય વાત. તમે બીડી પીતા હો અને તમને એમ કહે કે તમે બીડી પીવો છો, તમારો દ્રોહ છે કઈ? તમે ભણ્યા ન હોય અને એમ કહે કે તમે નથી ભણ્યા, તે દ્રોહ છે તમારો કઈ? ડાકોરમાં pramukh swami બેઠા હતા, હું હાજર હતો. આઠ પૂજારીને દારૂ મુકાયો pramukh swami. એકસો સાઠ પૂજારી છે ડાકોરમાં, રણછોડ ભગવાનના પૂજારીઓ. હવે ભગવાનને હું જાણીને આરતી થતી છે? આ તો આપણા મંદિરો જોવો તમે, ભક્તિથી ઉભરાય મંદિરો. ભક્તિ જોવો આપણા મંદિર. અમારે નિર્ભય સ્વામી ભક્તિ કરે છે બાપાની ભેગા. ભગવાન છે ને આમ પ્રગટ ન થવું જો થઈ જાય, કગરે ભગવાને થાળ ધરાવે આમ દીવાના થઈ જાય માણસ, અને હોહોવાના કરે ભગવાન માટે, ની અડે નહીં. દિવ્ય પુરુષ સ્વામી બાપા ભેગા વર્ષો સુધી ફર્યા અને ભગવાન માટે અન્નકોટ કરે રોજ, પણ એક વખત બપોરે જમ્યા નથી, ચાખ્યો નથી થાળ, ચાખ્યો પણ. આપણા સંતો એ ભક્તિ નિર્શ્વાસ કરે. આ તો આપણે ભાવતું હોય ને કે ઠાકોરજી થાળમાં આવું જોશે, ઠાકોરજી માંગે છે, ભક્તિ એવી થાય. પણ આપણા બધા સંતો તમે જુઓ, ઠાકોરજી આગળ દાંતણ કરાવે, આ કરાવે. ભગવાનની નિષ્ઠાની વાતો આપણે કરી છે કે બેલ મારવાનું, ડીમ લાઇટ રાખવાની રાત્રે, ભગવાન આગળ પરફ્યુમ છાંટવાનું, ભગવાને હોનાના મુગટ, ચાંદીના થાળ, અને pramukh swami લાકડાના પથ્થરમાં જમે છે. એ જરિયાની વસ્ત્ર નથી પહેરતા, ભગવાન માટે હોહોવાના કરે. ચાર વાગે ફ્રૂટ ધરાવે, સિંગ ધરાવે, બદામ પિસ્તા હોય તો એ ધરાવે, જ્યુસ ધરાવે ઉનાળામાં. ભગવાનને એટલું બધું ધરાવે એટલે આમ દેખાડી ન દે આપણી જેમ. તો સ્વામી બાપા છે ગમે ને જાય ઠાકોરજીને આગળ રાખે. જ્ઞાની ઝૈલસિંહ રાષ્ટ્રપતિ હતા, એના ભવનમાં સ્વામી છ તો કીર્તનો ગવડાવ્યા. રાષ્ટ્રપતિ બેઠા છે, થાળ કર્યો ઠાકોરજીનો ન્યા. સ્વામી બાપા છે ને એ ભગવાનને એટલું કરતા કરતા ભગવાને સમજે, જે કાંઈ હોય ભગવાનની ઈચ્છા, ભગવાન ઉપર છોડી દે.